RSSના 100 વર્ષ પૂર્ણ થતા હોય ત્યારે ભેસાણ શહેરમાં સ્વયંસેવકો દ્વારા પટેલ સમાજવાડીથી ગજાનંદ ચોક સુધી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પંથ સંચાલન રેલી યોજવામાં આવી હતી. અમરેલીના સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી હતી. કાર્યક્રમમાં RSSના જિલ્લા કાર્યવાહક મિતુલ દેસાઈ, વિભાગ વ્યસ્તતા પ્રમુખ દીપક ઢેબરિયા ઉપસ્થિત રહ્યા હતા.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપનાને આજે વિજયાદશમીના પાવન પર્વના દિવસે બરાબર 100 વર્ષ પૂર્ણ થતા હોય, આજે તેની ઉજવણીના ભાગરૂપે ભેસાણ તાલુકાનું સ્વયંસેવકોનું પૂર્ણ ગણવેશની અંદર પથ સંચલન નીકળ્યું હતું. અડધો કલાકનું આ પથ સંચલન પૂર્ણ કરી બધા સ્વયંસેવકો અહીં આવ્યા છે. અહીંયા બરાબર 5 વાગ્યે એક જાહેર કાર્યક્રમ પણ થવાનો છે. એ જાહેર કાર્યક્રમ સંઘની શતાબ્દી વર્ષ પૂર્ણ થતા શતાબ્દી વર્ષની ઉજવણીના ભાગરૂપે આજે પ્રથમ કાર્યક્રમ છે. આખા વર્ષ દરમિયાન કુલ 6-7 એ પ્રકારના કાર્યક્રમો થવાના છે કે ભેસાણ તાલુકાના છેવાડાના ગામ સુધી અને છેવાડાના વ્યક્તિ સુધી, એટલે સર્વવ્યાપી અને સર્વસ્પર્શી એ પ્રકારે બધા જ લોકો સુધી સંઘના વિચારો પહોંચે એ પ્રકારના કાર્યક્રમો રહેશે. એની અંદર યુવાનો માટેના કાર્યક્રમ, દરેકે ગામ સુધી શાખા લગાવવાના કાર્યક્રમો અને બહેનો માટેના કાર્યક્રમ, સામાજિક સદભાવ બેઠકો એટલે જ્ઞાતિ બિરાદરીના આગેવાનોની બેઠકો, આ પ્રકારના વિવિધ કાર્યક્રમો અને ઘર ઘર સંપર્ક એટલે પ્રત્યેક ઘર સુધી પ્રત્યેક હિન્દુ ઘરના સંપર્કનું એક પણ અભિયાન પણ એ રહેવાનું છે. આમ કુલ મળીને આખા વર્ષ દરમિયાન એટલે આ વિજયાદશમી થી આવતી 2026ની વિજયાદશમી સુધી આ પ્રકારના વિવિધ કાર્યક્રમો કરી અને સંઘ એ શતાબ્દી વર્ષ ઉજવવાનું છે. જેમાં ભેસાણ તાલુકાનો કાર્યક્રમ છે, એ જ પ્રકારે આખા જુનાગઢ જિલ્લો, ગુજરાત પ્રાંત અને અખિલ ભારતીય સ્તર ઉપર પણ આ જ પ્રકારે વિવિધ કાર્યક્રમો કરી અને સંઘ શતાબ્દી વર્ષની ઉજવણી કરવાનું છે. આખા વર્ષ દરમિયાન કોઈ મોટો કાર્યક્રમ ન રહેતા નાના નાના સ્તર ઉપર એટલે ગ્રામીણ સ્તર ઉપર, મંડળ સ્તર ઉપર અને તાલુકા સ્તર ઉપર અને અમુક કાર્યક્રમ છે જિલ્લા સ્તર ઉપર, એ પ્રકારે વિવિધ સ્તર ઉપર કાર્યક્રમો રહેવાના છે.